Kutch જિલ્લામાં આજે વોટ્સએપ હેકિંગની ચિંતાજનક ઘટના સામે આવી છે. વરિષ્ઠ ધારાશાસ્ત્રી ભરતભાઈ ધોળકિયા અને સંદેશ દૈનિકના પત્રકાર નયન અંતાણીના વોટ્સએપ એકાઉન્ટ હેક થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. વિશેષ વાત એ છે કે આ હેકિંગ ઓટીપી વિના થયું હોવાની માહિતી મળવા પામી છે, જેના કારણે લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હેકિંગ પછી બંને વ્યક્તિઓના સંપર્કોમાં રહેલા અનેક લોકોએ અજાણ્યા સંદેશાઓ અને કોલ્સ મેળવ્યા હોવાની માહિતી પણ સામે આવી છે. હાલ ભુજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે અને શંકાસ્પદ ક્રિયાઓની પાછળ રહેલા તત્વોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સાયકોલોજીકલ મિસયુઝ અને ટેકનિકલ સગવડના દુરુપયોગથી વોટ્સએપ હેક કરવામાં આવતું હોવાની શક્યતાઓ પણ તપાસના પરિક્ષેપમાં છે. પોલીસ અને સાયબર સલાહકારોએ લોકોને અનામ સંદેશાઓ કે કોલ્સનો જવાબ ન આપવા અને કોઈ લિંક ઉપર ક્લિક ન કરવા માટે ચેતવણી આપી છે. અધિકારીઓએ લોકોને ટુ સ્ટેપ વેરિફિકેશન સક્રિય રાખવાની તથા કોઈપણ રીતે ઓટીપી કે પર્સનલ માહિતી વહેંચવાનું ટાળવા આગ્રહ કર્યો છે.
સવારના લગભગ 8:30-9ની વચ્ચે મને નયનભાઈ અંતાણીનો ફોન આવ્યો કે એમનો વોટ્સએપનો કોડ ભૂલથી મારા નંબર ઉપર આવી ગયો છે. નવાઈ લાગી, મેં જોયું, નંબર જોયો, એટલે મેં એમને કોલ કરી અને મોંએથી લખાવી દીધો. એ લખાવી દીધા પછી મારું વોટ્સએપ બંધ થયું. એટલે મેં એમાં કોડ માગ્યો તો જે કોડ આવ્યો મને એ એમાં નાખ્યો અને અડધા કલાકમાં મને ફોન આવવા શરૂ થયા કે તમને ક્યાં પૈસાની જરૂર છે, શું છે. કચ્છમાં નળિયા, મુન્દ્રા, રાપર બધી જગ્યાએથી ફોન આવવા શરૂ થયા કે કોઈક મારા નામે 30,000 માગે છે. એટલે નખત્રાણામાં મારા મિત્ર એડવોકેટ છે કુંદનભાઈ, એમણે જોયું તો એ જે નંબર ઉપર માગે છે એ નંબર જોયા તો એની પ્રોફાઇલમાં કોઈક સઈદ ખાન હતું. એટલે મેં પેલું વોટ્સએપમાં ફરિયાદ કરી તો વોટ્સએપ કહે કે તમારું એકાઉન્ટ ચાલુ છે એટલે અમે કાંઈ ન કરી શકીએ. એટલે મેં પોલીસમાં ફરિયાદ કરી, ઓનના ફોનથી પણ લખાવી અને રૂબરૂમાં પણ એ જે હતું, જે પ્રોફાઇલમાં જે સઈદ ખાન દેખાય છે નંબર, એ બધું પોલીસને આપી દીધું છે. હજી મારું એ જે એકાઉન્ટ થયું છે વોટ્સએપનું ડિસ્ટર્બ, એ હવે કહે છે કે 8 કલાક પછી થશે.
ગઈકાલે સવારના હું જ્યારે અમદાવાદથી આવતો હતો ત્યારે મને એક ઉદ્યોગ ગૃહ સાથે સંકળાયેલા વ્યક્તિને મોબાઈલમાંથી મને મેસેજ આવે છે કે ભાઈ, મને તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, એ મને મોકલાવો. એટલે મેં એને ઓટીપી નંબર, સ્વાભાવિક છે, મિત્ર છે એટલે આપણે મોકલાવીએ, એટલે મેં એને ભૂલથી મોકલાવી દીધો.
એની બીજી જ મિનિટે મારો વોટ્સઅપ બંધ થઈ ગયો. મને કાંઈ સમજાણું નહીં. પછી મને બે ચાર જણા મને કીધું તમારો મોબાઈલ હવે હેક થઈ ગયો છે. હેક થઈ ગયા પછી ટ્રાય કરી તો એમાં જાણવા મળ્યું કે તમારો 12 કલાક પછી તમારો મોબાઈલ નવા નંબર આવશે, ચાલુ થશે. રાતે 11:30 ચાલુ કર્યો, ટાઈમ લિમિટ પૂરી થઈ ત્યારે એ ઓટીપી નંબર જેને હેક કર્યો હતો એમાં હાલ્યો ગયો, મોબાઈલ ચાલુ થયો નહીં. એ દરમિયાન આખી રાત 7ના લગભગ 3:30 વાગ્યા સુધી સતત ફોન આવ્યા મિત્રોના કે ભાઈ આ જાતનો મેસેજ છે કે શું છે હકીકત? એ મને કંઈ ખ્યાલ નથી, મેસેજ મેં કર્યા નથી, પણ કોઈક હેક કર્યો છે એને કર્યો છે. એટલે બીભત્સ મેસેજ કર્યા હશે એ આપણા ધ્યાનમાં નથી આવ્યું, પણ મેસેજ કર્યા છે. એને મેસેજ કર્યા છે એટલું નહીં, એને મોબાઈલથી ફોન પણ કર્યા છે લાગતા વળગતાને. ખાસ કરીને કુટુંબીજનો ફોન કરે રાતે 2 વાગે કે ભાઈ અંતાણીભાઈના નંબર પરથી આ ફોન કેમ આવ્યો, ચિંતા થાય સ્વાભાવિક. પછી એ લોકો સવારે પૂછા કરી, મેં બધું બરોબર ખેરિયત છે, બીજી કોઈ ચિંતા નથી. પછી સવારે સાયબર ક્રાઇમમાં આપણી બ્રાન્ચ છે ભુજમાં, ત્યાં ગયા તો ત્યાંના પીઆઈએ એમ કીધું કે ભાઈ તમે સાયબર એ તમારે એ ડિવિઝનમાં ફરિયાદ લખાવવી પડશે. એ ડિવિઝન ફરિયાદ આપ્યા પછી ક્યારે ચાલુ થશે તો કીધું કે 24 કલાક છે. કે આ 24 કલાકમાં તો આ ફ્રોડ કરનારો બીજું અનેક કારસ્તાન કરી નાખે. પછી એક મારા મિત્ર છે રાજુભાઈ ટાક, કે જેઓ પણ ભોગ બન્યા હતા, એણે મને ઓફિસ બોલાવ્યો, મને કે તાત્કાલિક ઓફિસ આવી જાઓ. પછી ત્યાં ગયો, ત્યાં કમિશનર સાથે વાત કરી, એના સને કમિશનરે સમજાવ્યા, પછી તાત્કાલિક ફોન વોટ્સઅપ ચાલુ થયો છે. પણ એણે એટલું કીધું કે કોઈ પણ વ્યક્તિને ક્યારે તમારે ભૂલથી પણ ઓટીપી દેવો નહીં. તમારો પરિવારનો કોઈ સ્વજન હોય કે કોઈ બીજી વ્યક્તિ હોય, ઓટીપી ન દેવો ક્યારે. ગંભીર છે, અતિ ગંભીર છે. અને જે ફ્રોડ કરનારા છે, જે ગેંગ આખી, એ સાહેબ સરકારની ટેકનોલોજીથી 10 ગણા આગળ છે અને આપણે હજી પાછળ જેમ કંઈ માની શકાય. સદનસીબે કોઈના બેંકમાંથી નાણાં નથી ઉપડ્યા. હું બેંકમાં જઈ આવ્યો પણ નાણાં નથી ઉપડ્યા, એ સારું છે, નહીંતર નાણાં ઉપડવાની ફરિયાદો તો છે જ. પણ આ દિવસ દરમિયાન મને લગભગ 700 જેટલા ફોન આવ્યા હતા કે ભાઈ શું છે આ મેસેજ શેનો છે? પણ મને તો ખબર હોય નહીં, આપણે કર્યા ન હોય એટલે. પણ આ વસ્તુ ગંભીર છે. ઓટીપી તો બને ત્યાં સુધી પરિવારના કોઈ સભ્યને પણ ન દેવું. જો થઈ ગયા પછી એવું હોય તો જાગૃતિપૂર્વક આપણે રાખીને ચેટ સાયબર ક્રાઇમની આપણી બ્રાન્ચ છે ભુજમાં, જો ત્યાં તમને સરખો જવાબ ન મળે તો કમિશનર સુધી તમે રજૂઆત કરી શકો છો. પણ બને ત્યાં સુધી આવો ભોગ ન બનીએ એના માટે ઓટીપી તો તમારે બહુ ખ્યાલ રાખવો પડે. ટેકનોલોજી જેટલી આગળ વધી છે એટલી ખતરનાક વધી છે, એનો ગેરઉપયોગ પણ વધી ગયો છે.